રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકીની કાર પર પિથલપુર નજીક પથ્થરમારો કરનાર એક સગીર સહિત ત્રણ આરોપીની અટકાયત કરતી ઘોઘા પોલીસ. રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકી એક ધાર્મિક પ્રસંગે હાજરી આપવા ઘોઘા તાલુકાના ગામડાઓમાં ગયા હોય, જ્યાંથી પરત ફરતી વખતે પિથલપુર ગામની પ્રાથમિક શાળા નજીક તેમની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકીની કાર પર હુમલો થતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જ્યાં પોલીસે ફરિયાદના આધારે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા, જેમાં મુખ્ય આરોપી બ્રિજરાજસિંહ ગોહિલને પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેને લઈને આજે દિવેશભાઈ સોલંકીએ મીડિયાને સમગ્ર બાબત અંગે માહિતી પૂરી પાડી હતી. અને ઉપરાંત દિવેશભાઈ સોલંકીએ પણ જણાવ્યું હતું કે આજ ગામની સીમમાં આજથી 20 વર્ષ પહેલા તેમના પિતા પરસોત્તમભાઈ સોલંકી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
પરમદી હું ગાંધીનગરથી અમારે પિથલપુર, ઘોઘા તાલુકાનું પિથલપુર ગામ છે, ઓદરકા પિથલપુર. એટલે પિથલપુરમાં રામાપીર દાદાનો પાટ ઉત્સવ હતો અને એ ઉત્સવમાં હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો. પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા. એ હવે પોલીસનો એક તપાસનો વિષય છે. આજથી 20 વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર એ હુમલો થયો હતો. હું તો એની માટે કાંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી, અમે કોઈ દી ઓલું નથી. અને સંતાઈને કર્યું, કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય? પોલીસે તાત્કાલિક ધોરણે રાતના અમે જેમ પીસીઆરમાં 100 નંબર ઉપર લખાયું એટલે તાત્કાલિક ધોરણે ત્યાં અમુક જવાનો ત્યાં હાજર હતા, ઓ લોકો દોડી આવેલા અને તાત્કાલિક ધોરણે ઓ લોકોએ તપાસ કરીને બીજા જ દિવસે સવારે બધાને અરેસ્ટ કરી લીધેલા. ના, ચૂંટણીનો એટલો સરસ માહોલ છે, 110% ભાવનગર જિલ્લો જ નહીં બલકી બધા જિલ્લામાં ભાજપનો એક અનેરો જ ઉત્સવ છે અને એમાં ચૂંટણીને આને કોઈ લાગે વળગે એવું મને નથી બેસતું.